હત્યાના ગુનામાં ઝડપાયેલ અને પેરોલ જમ્પ કરી અને નાસી છૂટેલ આરોપીની આખરે એમપીથી ધરપકડ કરી લેવામાં આવી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે કોર્ટ પરિસર સામે જાહેરમાં સૂરજ યાદવની હત્યા કરી ફરાર થયેલા અને પેરોલ જમ્પ કરનાર આરોપી કરણસિંહ રામપાલસિંહ રાજપૂતને મધ્યપ્રદેશના મુરેના જિલ્લાના ચંબલ ક્ષેત્રના અંબાહ ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી ઘણા સમયથી પોલીસની પકડમાંથી છટકી રહ્યો હતો. વર્ષ બે હજાર બાવીસમાં પાલી ગામમાં દુર્ગેશ યાદવ નામના વ્યક્તિની હત્યા કરાઈ હતી. આ ગુનામાં ફરિયાદી ઇન્દ્રજીત પન્નાલાલ યાદવનો દીકરો સૂરજ યાદવ અને તેના મિત્રો સંદીપ ગડ્ડી તથા મનીજા ઉર્ફે મનિયા પકડાયા હતા. તો દુર્ગેશ યાદવના મિત્રો કરણ રામપાલસિંહ રાજપૂત, ધીરજ પ્રમોદકુમાર રાજપૂત અને મેહુલ દીપકભાઈ પરમારે પોતાના મિત્રની હત્યાનો બદલો લેવા માટે પાંચમી મે બે હજાર ત્રેવીસના રોજ સૂરજ યાદવ અને તેના મિત્ર રવિ ચૌહાણને નિશાન બનાવ્યા હતા. ત્યારે સૂરજ યાદવ અને રવિ ચૌહાણ કોર્ટમાં તારીખ ઉપર આવ્યા હતા. ત્યારે બપોરના સુમારે અઠવા ગેટથી પાર્લે પોઈન્ટ બ્રિજ તરફ જતા કેબલ બ્રિજ ઉતરતી વખતે અમૃત સાડી શોરૂમની સામે જાહેર રોડ ઉપર સૂરજ યાદવને તીક્ષ્ણ હથિયારના અસંખ્ય ઘા ઝીકી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. આ હત્યા બાદ ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા, પરંતુ પોલીસે તેમને ઝડપી પાડી લાજપોર જેલમાં ધકેલી દીધા હતા. તો આરોપી કરણસિંહ રામપાલસિંહ રાજપૂત, જે દસ મે બે હજાર ત્રેવીસે સુરતની લાજપોર મધ્યસ્થ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ હતો, તેને ગુજરાત હાઈકોર્ટના હુકમથી પંદર ઓગસ્ટ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સાત દિવસના વચગાળાના જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યો હતો. તેણે બાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સુરત લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે સમયસર હાજર ન થઈ અને ફરાર થઈ ગયો હતો. તો સુરત શહેર પોલીસ લાંબા સમયથી આ ફરાર આરોપીને શોધી રહી હતી. આખરે મોબાઈલ સ્નેચિંગ સ્ક્વોડના જવાનોને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરતા મધ્યપ્રદેશના મુરેના જિલ્લાના ચંબલ ક્ષેત્રના અંબાહ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બડીતોર ગામમાં તેના મામાના ઘરેથી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે અને આજે તેને લાજપોર મધ્યસ્થ જેલને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પકડાયેલો આરોપી કરણસિંહ રામપાલસિંહ રાજપૂત ધોરણ નવ સુધી ભણેલો છે. તે પાંચ છ વર્ષ પહેલા સુરતમાં આવી અને સચિનના હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં વોટર ઝેડ લુમ્સના મશીન ચલાવવાની નોકરી કરતો હતો. તેનું વર્તમાન સરનામું પ્લોટ નંબર ચારસો ચાર, સાઈનાથ સેક્ટર, તુલસી હોટલ પાસે, સુરત છે, જ્યારે તેનું મૂળ રહેઠાણ એકસો નેવું, ફોજદાર ટોગા, ગહરોલી, તહસીલ લાલગંજ, પોસ્ટ થાના સારોલી, રાયબરેલી, ઉત્તર પ્રદેશ છે.